જય શ્રી કૃષ્ણ, Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું મરચાંની ચટણી બનાવવાની છું. આ કટકી છે મરચાંની અને આ કોથમરી, આ ચણાનો લોટ, છાશ, મીઠું અને લસણની કટકી છે. આ લસણની કટકી કરી છે, આ ખાંડ અને આ અજમો અને આ ધાણા જીરું, હળદર, મીઠું અને આ તેલ. હું ગેસ ચાલુ કરું છું. આ ગેસ ચાલુ કરી અને આપણે તેલ મૂકીશું. તો આ તેલ આવી ગયું છે ને, જો આ હાથે ક્રશ કરી અને અજમો નાખું છું અને આ લસણની કટકી. ગેસ ધીમો કરી અને આ મરચાંની કટકી. આ લસણ અને મરચું બે સાતળું છું. ચટણી બનાવું છું અત્યારે ખીચડી હારે ખાવામાં. અને મરચું બે સતળાઈ ગયું છે. હવે આમાં છાશ નાખું છું. છાશ થોડી ખાટી છે એટલે થોડુંક પાણી નાખું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અને હળદર એક સેજ જ નાખવાની છે આમાં. એક ચમચી ધાણા જીરું. થોડી વાર ઉકળવા દઉં. ગેસની ફ્લેમ થોડી કમથી ફાસ્ટ કરું છું. હવે આપણે આ ઉકળી ગયું છે, હું એમાં ખાંડ નાખી દઉં. એટલે ખાટી મીઠી ચટણી કરવાની છે એટલે મેં છાશ નાખી છે, એટલે આ 4 નાની ચમચી ખાંડ નાખું છું. હલાવી નાખશું. હવે ઓલરેડી ઉકળી જ ગયું છે. અને હવે છે ને આમાં ચણાનો લોટ નાખતા નાખતા હલાવવાનું છે, જેવું આપણે ઢીલું રાખવું હોય એવું. આમાં લમ્સ ન પડે એ રીતના હલાવી નાખવાનું છે. જો થોડુંક ઘટ થવા આવ્યું છે, થોડુંક હવે ઘટ થાય પછી ત્યાં સુધી રાખવાનું, હલાવો. જો આટલી ઘટ હું અત્યારે રાખું, તમારે થોડીક સેજ વધારે જાડી રાખવી હોય તો રાખી શકાય, તો એ જાડી થઈ જશે. જો આમ રાખું છું ને, તમારે જો લમ્સ પડે તમારથી, જો એવી બીક લાગે કોરા લોટની, તો તમારે લોટ પલાળી નાખવાનો છાશમાં કાં પાણીમાં. તો ગેસ બંધ કરું છું. આમાં કાઢી લઉં. આપણે આ બાઉલમાં ચટણી કાઢી લીધી છે અને ઉપર ધાણા ફ્રેશ નાખી દઉં. આ આપણે લસણ મરચાંની બેસનવાળી ચટણી તૈયાર છે.
ચટણી તૈયાર છે. હવે તમને મારી રેસીપી ગમે તો લાઈક ને શેર કરજો અને નવા કોઈ વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવા નવા નવી વાનગી જોવા મળશે.